હા, મેં તમને આમ પેલે ફોન ઘણા ફોન કર્યા પણ તમારો કોઈ રિપ્લાય ના આવે ને કઈ નહીં, મેસેજ નહીં, કઈ નહીં.
એમાં શું થાય છે, ફોન ઝાઝા બહુ આવે છે ને તો ઉપાડતો નથી. આમાં અમારે કામ, આ તો એક સેવા કરવી છે, બરોબર.
જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે પાસે ઘણા પણ સિક્કા છે, સિક્કા, નોટો, અને જે કોઈ મિત્રોને ખરીદવું હોય મારો કોન્ટેક્ટ કરજો, તેઓનો હું કોન્ટેક્ટ કરાવીશ. અને પણ હાસા ગ્રાહક હોય, હાસા જે ડીલર હોય એ કોન્ટેક્ટ કરજો, બરાબર? જેથી કરીને ડીલર વેચાઈ જાય અને તમારે ખરીદવું હોય તો મારો નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરજો. અને જે કોઈ લોકોને જાહેરાત મૂકવી હોય એ ફોટા તો મને વોટ્સઅપમાં આ નંબર ઉપર વોટ્સઅપ કરજો અને અથવા પહેલાં ફોન કરજો. અને ફોન મિત્રો આ બધા લોકો ફોન કરે છે અને બધાનો ફોન હું ઉપાડી શકતો નથી, જેથી કરીને હું મિત્રો તમને થોડું મારે ભાઈ આ થોડીક હેલ્પ કરું છું બધાને, આ હેલ્પ કરું છું. અને મારા ટૂંકમાં મારા ઘર કામે મારે જે કાંઈ મારું બિઝનેસ હોય એ પણ ચલાવવો પડે, બરાબર? જે મારો ધંધો છે એ મારે હાંકવો પડે, નકરું આમાં રહો તો ન હાલે. તો રહી વાત ફોન કરવાની. ફોન મિત્રો તમે કરો પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં. પાંચ વાગ્યાથી તમે ફોન કરો ને દસ વાગ્યા સુધીમાં ફોન કરવાનો, તો જ તમારો ફોન ઉપડશે, નકર ફોન ઉપડશે નહીં. પાંચ વાગ્યાથી દસ વાગ્યા સુધીમાં ફોન કરશો ને તો જ તમારો ફોન ઉપડશે. અને બીજી વાત, કોઈ પણને ફ્રોડને પાંચ રૂપિયા કોઈને નાખવાના નહીં. કોઈ મારું નામ દે તોય પણ પાંચ રૂપિયા નાખવાના નહીં, નાખશો તો એની જિમ્મેદારી મિત્રો તમે રહો, બરોબર? એક પાંચ રૂપિયા નહીં નાખવાના. આપણે કોઈના આઠને ખાવા નથી. આપણે ફક્ત ને ફક્ત મિત્રો હું તમને મદદ કરું છું આ જાહેરાત મૂકીને, તો તમે પણ મને મદદ કરો થોડીક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરીને, બરોબર? સબસ્ક્રાઈબ કરો, સારી કમેન્ટ કરો મિત્રો, મને થોડો ઘણો સપોર્ટ કરો કે હું તમને સપોર્ટ કરું છું કે મફતમાં જાહેરાત મૂકું છું, કોઈ રૂપિયો આઠના લેતો નથી કોઈના, અને લેવાય નથી મિત્રો. એટલે માટે મને પણ સપોર્ટ કરો થોડો ઘણો, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી. અને જે મેં ટાઈમ ટેબલ કીધો એ જ ટાઈમે મને ફોન કરો, ખોટા ફોન એટલા બધા ન કરો. અને મિત્રો વિડીયો પૂરો જોવો તો તમને માહિતી મળે કે આ વિડીયોની અંદર શું છે. તમે ડાયરેક્ટ ફોન નંબર જ લઈને નકરો ફોન જ કરો, માં ફક્ત ને ફક્ત જાહેરાત મૂકવા માટે જ ફોન કરો, બરોબર? જાહેરાત મૂકવી હોય તમારે તો જ ફોન કરવાનો, કોઈ માહિતી લેવા મને નહીં ફોન કરવાનો. હું કાંઈ માહિતી કોઈને આપતો નથી, બરોબર? માહિતી હોય હું યુટ્યુબમાં શેર કરું છું, વિડીયો જોઈ લેવાનો. આપણે સુરતના ભાઈ હતા ડીલર, એમને માહિતી આપી હતી, મેં મૂકી હતી, બરોબર? પણ જે જે ડીલર મને માહિતી આપે ને, આ સિક્કાનો આ ભાવ થાય, આ સિક્કાનો આ રેટ થાય, એ માહિતી હું મૂકી દઉં છું, બરોબર? તો આમાં આ ભાઈ છે આપણે, આ કયું ગામ છે, એ ભાઈનું નામ શું છે, આ તમે વિડીયોમાં જ આગળ રેકોર્ડિંગ થોડુંક મૂક્યું છે ભાઈનું, થોડુંક રેકોર્ડિંગ સાંભળજો, એમાં જ તમને મળી જાય કે આ ભાઈનું શું નામ છે, કયું ગામ છે, તેઓની પાસે શું છે, એ આ ફોટા બોટા બધું મૂકું છું મિત્રો. તો વિડીયો જુઓ.
હેલો.
હલો, આપ અલ્પેશભાઈ બોલ રહે?
હા
આ સિક્કા ઓનલાઈન નાખો, યુટ્યુબમાં નાખો.
હા હા બોલો.
એટલે અમારા સિક્કા તમે વેખવરાવો એમ ને?
હા
હા, તો અમારે નખાવરાવા યુટ્યુબમાં નાખશો?
હા, ક્યાંથી બોલો?
વડલાથી.
વડલા?
હા, વડલા. તમે?
હું ઢસાથી બોલું. વડલા ક્યાં આવ્યું?
આ લખ આ સુરેન્દ્રનગર જોયેલું?
હા હા હા
હા, એ જિલ્લો અમારો અને લખતર તાલુકો લખતર.
હા હા તાલુકો.
હમ.
હા હા હા, વાંધો. તમારું નામ?
હા, એટલે મારું બોલું કે પછી મારા પપ્પાનું?
જેમનું કેવું એનું વાંધો.
હા, મારું નામ ભૂમિ.
હા,
હા, તો મારે યુટ્યુબમાં નખાવા હતા, તો એટલે તમે લેશો કે કોઈક બીજા લેશે?
લેવા વાળા તો આપણી પાસે જો જેવું કલેક્શન હોય તો સામા વાળાને ગમે એ આપણો કોન્ટેક્ટ કરે ને એમ.
હા.
એવું જાહેરાત મૂકી એમાં આ વસ્તુ કેવું છે, કોઈ આના એક જણો ન લેતા હોય, સમજ્યા? કોઈ કોકને આ સિક્કા ક્વોન્ટિટી માથે જેને જોતો હોય એ ક્વોન્ટિટી માથે હોય.
હા.
પછી આ એક વસ્તુ શોખની છે,
હા.
જે આ લોકો લેશે એ શોખની વસ્તુ છે ને આ બધા બીજા કોને લાખો કરોડો ને આટલું આમ થઈ જાય ને આ અહીંયા વેચાઈ જાય ને એ બધું ખોટું છે પાછું.
હા, એટલે એક ભાવના હોય એમ ને, એક સિક્કા.
હા એ- હા, એક ભાવ ન હોય, કોઈ સિક્કો લાખોમાં હોય પણ ઈ અમુક કોકની પાસે જ હોય, સમજ્યા?
હા.
એમ. અને આપણે આ તો બીજા નથી બધા કરોડો લાખો કેતા ફ્રોડ વાળા બધા, એટલે એ બધા ફ્રોડ છે એમ.
હા.
પૈસા જે માંગે ને એ વસ્તુ એક ફ્રોડ છે. અને વીડિયા એમાં ઘણા વીડિયા વાળા ઘણા ખોટા ખોટા ચડાવે છે કે આ જો આ કરોડો આવી ગયા ને આના આ લાખો આવી ગયા ને.
હા.
એટલે એ બધું ખોટું છે એવું.
હા.
હા, તો આપણે જાહેરાત શું કામ મૂકવી કે જેને જે જરૂરિયાત હોય તો જ આપણી પાસે કોન્ટેક્ટ કરે ને એમ.
હા.
અને ઓલું તો આ બધા ખોટા છે કે આ આ વીડિયાના આટલા પૈસા, આ સિક્કાના આટલા મેં વેચ્યો ને આ આટલામાં વેચ્યો ને.
અને તમે કેટલા ના વેકાયા?
હવે મેં મારા તો એવા આવેલા છે ઘણા અમુક અમુક વેચાય કોઈના પાંચસો થી માંડીને સો થી માંડીને ચાલુ થઈ જાય, સમજ્યા?
એટલે ભાવ એનો એટલો એમ?
હા, સો રૂપિયાનો હોય, બસો નો હોય, પાંચસો નો હોય, હજાર નો હોય, દસ હજાર નો હોય, એમ અલગ અલગ બધા હોય. કઈ જૂની વસ્તુ બહુ સિક્કો એક છે ઓગણીસો ઓગણચાલીસમાં એ એવો આવ્યો હોય ને તો એ અમુક સિક્કાના છે લાખ રૂપિયા હોય એમ.
હા.
પણ આ તો શું છે કે આપણી પાસે આપણી પાસે ભલે લાખ રૂપિયાનો વસ્તુ સિક્કો હોય, પણ એ આમાં વાળા પાસે કોઈને પાસે જાય નહીં તો એ લોકોને આપણે કેમ ખબર પડે આ સિક્કો કેટલાનો હોય કેટલાનો ન હોય
હા.
એમ. તો આ તો આમાં
મેં તમને, હા બોલો.
આપણે આ સિક્કા છે, હા ફોટા ચડાવ્યો હોય, જાહેરાત ચડાવી તો આમાં વ્યક્તિને એવું થાય કે આ સિક્કા આટલા રેટના ગણાય, આવા પૈસાના ગણાય, તો આમનો કોન્ટેક્ટ આપણે કરવો જોઈએ. સામેવાળા હોય એને, કોઈ ડીલર હોય, કોઈ પોતે ખરીદવા વાળા હોય, કોઈ ડીલર હોય, કોઈ એવા બધા હોય, તો આપણે જે સિક્કો એની પાસે જાય એને એમ થાય કે આમાં પાંચ રૂપિયા આપણે મળે.
હા.
એમાં શું થાય, આપણી પાસેથી સિક્કો લઈને બીજે વેચે તો એને વચમાં પાંચ રૂપિયા મળે, તો આપણો એમ એવી રીતના જાહેરાતની જાહેરાતની અંદર ચડાવો ને તો જ તમને અનુભવ પડે બધો એમ.
હા.
એવું છે. અને ફ્રોડ વાળાને કાંઈ પાંચ રૂપિયા કોઈ દી નાખવાના નહીં. આપણે ચેનલમાં એ પણ એક માહિતી આપી છે. લાખો બતાવે, કરોડો બતાવે તો એવું કાંઈ લાખવાનું તો નહીં, તે હરુભરું ને વાત છે બધી, એ તો જ ડીલ કરવાની.
હા.
એવું છે. અને જો તમારે જાહેરાત ચડાવી હોય ને તો વોટ્સઅપમાં તમારા સિક્કા બિક્કા બધું ચડાવી દેજો.
હા.
અને અમુક સિક્કો જો સારો હશે તો એ હું બે ચાર જણા ભાઈબંધો છે એની પાસે મોકલીશ વોટ્સઅપ.
હા.
હા, અને જો કોઈનો તરત કોન્ટેક્ટ થાય એટલે તમારો કોન્ટેક્ટ કરાવીશ, બરોબર?
હા, મેં તમને આમ પેલે ફોન ઘણા ફોન કર્યા પણ તમારો કઈ રિપ્લાય ના આવે ને કઈ નહીં, મેસેજ નહીં, કઈ નહીં.
એમાં શું થાય છે, ફોન ઝાઝા બહુ આવે છે ને તો ઉપાડતો નથી. આમાં અમારે કામ, આ તો એક સેવા કરવી છે, બરોબર?
હા.
પણ આમાં અમારે બીજો ધંધા હાલતા હોય તો પછી આની માથે તો ન રહ્યું ને. આમાં શું છે, હું પાંચ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી જ ફોન ઉપાડું.
હા, મેં તમારો એક વિડીયો જોયો હતો.
હા
તે મને એમાં ખબર પડી કે પાંચ વાગ્યા થી દસ વાગ્યા લગી તમે ફ્રી હો.
હા હા
હા, તમે એટલે હું કન્ફ્યુઝ થઈ જઈ હતી કે હવારના કે રાતના, તો તમે અત્યારે કહું લો ને ફોન કરું ઉપાડો તો.
હા હા અત્યારે પાંચ વાગ્યાથી રાતે દસ વાગ્યા સુધી એમ.
હા.
એવું છે. તો ફોટા ને એવું નાખજો મારા, બરોબર? તો જોઈ લઈશ.
એટલે ખાલી સિક્કાના જ તે ને?
હા, સિક્કાના જ તે, બીજા નહીં, આપણે બીજા કોઈ ફોટા નહીં નાખો, ખાલી સિક્કાના ફોટા નાખજો.
એ હા, કઈ વાંધો નહીં.
હા, અને બે સાઈડના નાખજો થોડીક ઓલા એમાં શું છે, ઓલે જે સંત ને એ બધું આવે ને સરખું દેખાવું જોઈએ વ્યવસ્થિત, કઈ ચાલના છે એમ.
હા, એમ તો અમાર પાસે ઘણા આમ આમ આખી થેલી ભરીને આમ ઘણા કિલો બે કિલો જેવા આવે ને.
એટલા છે એમને.
હા.
તો આમ જે ઓગણીસો ને એવી સાલના બધા હોય ને એના થોડાક આમ વ્યવસ્થિત બધા પાડીને મોકલો ને.
હા. હા, મોકલું.
હા, અરે ગમે ત્યારે હાલશે તમ તારે, પણ અત્યારે આજના જ મોકલો તો ફોન ન કરતા ને કાલે મોકલો ને તો રિંગ કરીને જરાક જણાવજો.
થોડીક વાર રહીને મોકલું તો હાલશે? સારું, તો તમે યુટ્યુબમાં નાખો તો લિંક મોકલજો.
ઓહો, સારું હાલો.
એ.